હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના પાનોલી ગ્રામ પંચાયતમાં ચાલુ સભામાં સભ્ય દ્વારા ડેપ્યુટી સરપંચ પર હુમલો કર્યો હતો. આઝાદી બાદ પણ પાણીની લાઈન ન હોવા તેવા હોય તેવા આદિવાસી વિસ્તારમાં પાણીની પાઇપલાઇનની મંજૂરી થયેલ કામ શરૂ કરવા ડેપ્યુટી સરપંચ દ્વારા વાત કરતા જ સભ્યએ અભદ્ર ગાળો આપી જતી વિષયક અપમાન કરી શર્ટ ફાડી નાખી ઝપાઝપી કરી હતી. અંકલેશ્વર તાલુકાના પાનોલી ગામ ખાતે પંચાયત ભવનમાં ગામના વિકાસના કામો અને જરૂરી સભા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ વિકાસના કામો અંગે ચર્ચા ચાલી હતી. તે દરમિયાન ડેપ્યુટી સરપંચ સંદીપ વસાવા દ્વારા મીટિંગ દરમિયાન આઝાદીથી આજ દિન સુધી પાણી સુવિધા મળી નથી એવા આદિવાસી વિસ્તારમાં પાણી પાઇપલાઇન નાખવાના કામ અગાઉ મંજૂર થયેલ છે, જે કામ શરૂ કરવા બાબતે રજૂઆત કરતા પંચાયતના સભ્ય યુસુફ ચેણિયા એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને હમણાં જ હમણાં કામ કરવાનું નથી કહીને અભદ્ર ગાળો આપવાની શરૂઆત કરી હતી. તેમજ ડેપ્યુટી સરપંચ સંદીપ વસાવાને જાતિ વિષયક અપમાન કર્યું હતું. એટલેથી ન અટકા અટકતા ચાલુ મિટિંગમાં જ ઉશ્કેરાઈને સંદીપ વસાવા જોડે શર્ટ પકડી ઝપાઝપી કરી હતી. તેમજ તલાટી જોડે પણ ઉદ્ધત ભાષામાં વાત કરી કામ ન લેવા અંગે આકરા શબ્દોમાં ના પાડી હતી. અંતે અન્ય સભ્યની દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. સમગ્ર મામલો પાનોલી પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં સંદીપ વસાવા દ્વારા યુસુફ ચેણિયા સામે એટ્રોસિટી એક્ટ તેમજ ઝપાઝપી અને અભદ્ર ગાળો આપવા બદલ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ એસટી એસસી સેલના ડીવાયએસપીએ શરૂ કરી હતી.
મારું નામ સંદીપભાઈ નાણાભાઈ વસાવા છે. હું પાનોલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું અને છેલ્લા બે વર્ષથી ફરજ બજાવું છું.
કાલે શું ઘટના બની હતી સામાન્ય સભા દરમિયાન?
ઘટના એવી છે કે સામાન્ય સભા અમારી હતી, તો સામાન્ય સભા દરમિયાન વિવિધ મુદ્દાઓ પર, ગામના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરતા હતા અને એ મુદ્દાઓમાં એક મુદ્દો એ હતો કે આદિવાસી વિસ્તારમાં પાણીની વર્ષો જૂની એક ગંભીર સમસ્યા છે. તો એ એ ગંભીર સમસ્યાના અનુસંધાનમાં પાણીની પાઇપલાઇન અગાઉથી નાખવા માટે મંજૂર થઈ ગયેલ છે મંજૂર થઈ ગયેલ છે તો એ પાણીની પાઇપ નાખવા માટે મેં મારો મુદ્દો રજૂ કર્યો તલાટીશ્રીને કે ભાઈ તલાટીશ્રી તલાટીશ્રી આ પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ક્યારથી ચાલુ કરો છો? મજૂરો પણ આવી ગયા છે વાસ્મો દ્વારા. તો ઈસુફ ચેણિયા દ્વારા તલાટીશ્રીને એવું જણાવેલ છે કે ભાઈ, પાણીનું કામ ચાલુ કરવા દેવામાં આવે નહીં.
આદિવાસી વિસ્તારમાં પાણીની કામ ચાલુ કરવાનું નથી, એમના દ્વારા એવું જણાવેલ છે. તો મેં કીધું કે ભાઈ એ એ કેમ ભાઈ તું વિરોધ કેમ કરે છે? આદિવાસી વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવાનો વિરોધ કેમ કરે છે? તો મારી પર મારી સાથે ગાળાગાળી કરી, ઉશ્કેરાઈ જઈને ને મારો કોલર પકડી મારી સાથે મારામારી કરેલ છે, જાતિ વિષયક ટિપ્પણી પણ કરેલ છે. ને એના અનુસંધાનમાં મેં પાનોલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ પણ કરી છે.